હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે ભરેલા રીંગણનું શાક. તો બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં રીંગણને આપણે કાપી લેશું. આ રીતના ઉખાડ લેવાના, બધા આ રીતે ઉખાડ લેવાના. આ રીતે આમ કાપવાનો, પછી આમ કાપો મૂકવાનો. આ જોઈ જોવાના આ રીતનો, આ રીતે આમ કાપવાના, બધા આ રીતે કાપી લઈશું. બધા રીંગણને આપણે સુધારી લીધા છે અને હવે અંદર ભરવા માટે મસાલો બનાવી લઈશું. આ ખાંડેલા સિંગદાણા નાખીશું, ખાંડેલા ગાંઠિયા, આ ખાંડેલા તુવેર દાણા, આ ખાંડેલું આદુ, આ બાદિયા ખાંડેલા, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ, ખાંડેલું જીરું, ખાંડ, ગરમ મસાલો, લાલ મરચું ખાંડેલું થોડુંક નાખશું, એવું લાગશે તો નાખશું પાછું. આ મીઠું અને સહેજ અમથા ધાણા નાખીશું, બીજા ઉપર નાખીશું. થોડુંક તેલ નાખી અને આને ભેળવી લેશું. બધો મસાલો આપણે તૈયાર કરી લીધો છે. હવે આને રીંગણની અંદર ભરી લેશું. આમાં રીંગણ લઈ લેશું એક એક અને ભરી લેશું. આ રીતે બધા ભરી લેશું. થોડોક મસાલો દબી દબીને ભરવો એટલે નીકળી ન જાય.
બધા રીંગણા ભરાઈ ગયા છે અને એટલો મસાલો વધ્યો છે. આ મસાલો ઉપરથી નાખીશું એટલે ગ્રેવી જાડી થાય. ગેસ ચાલુ કરીશું અને આમાં તેલ નાખીશું. તેલ ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આમાં થોડુંક જીરું નાખીશું. આમાં હિંગ નાખીશું થોડી. છ થી સાત મીઠા લીમડાના પાન નાખીશું. હવે આપણે અંદર ભરેલા રીંગણ નાખીશું. હળવું હળવું એક મૂકશું. આને આપણે શેડવી લઈશું. હવે આને ઉપરથી આપણે મસાલો નાખીશું. થોડુંક પાણી નાખી અને શેડવી લઈશું. હવે કુકર બંધ કરી અને બે થી ત્રણ વિસલ થવા દઈશું. બે વિસલ જેવું થઈ ગયું છે ને આપણે જોઈ જોઈએ આપણું શાક સડી ગયું કે નહીં. ખોલીને જોઈ જોઈશું. હવે આપણું શાક સડી ગયું છે. હવે ઉપરથી ધાણા નાખી દઈએ. આપણા ભરેલા રીંગણનું શાક તૈયાર થઈ ગયું છે. તેને આપણે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.